આવો મળીએ ભૂલા પડેલા શ્વાસને વિશ્વાસ આપનાર એ ભૂમિયાને કે જેણે લાલ કિતાબની જ્યોત વડે કેટલાય જીવનને ઝગમગતા કર્યા છે, અને જાણીએ આ શાસ્ત્ર અને તેના ઉપાય.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણે આપણી ચેનલ પર ઘણા બધા જાણકારીસભર વિડીયો આપણે જોઈએ છીએ, જાણીએ છીએ, નાના મોટા ઉપાયો આપણે જાણીએ છીએ, કરીએ છીએ, એમાંથી ખૂબ સારા પરિણામ આપણે મેળવીએ છીએ. તો મિત્રો, આજે એક બહુ નિર્દોષ ઉપાય જેને કહેવાય કે જેમાં આપણે કોઈ બહુ મોટા ખર્ચા નહીં, કંઈ નહીં, અને એકદમ સામાન્ય અને જેનું મહત્ત્વ આપણી ધાર્મિક પૂજાઓમાં છે એનું આપણે જ્ઞાન મેળવીએ. મિત્રો, ગુલાબનું ફૂલ આપણા જીવનમાં ઘણા બધા પાસાઓમાં આપણને મદદ કરી શકે છે. આપણા જીવનને બદલવામાં ગુલાબનો ખૂબ મહત્ત્વનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. તો મિત્રો, આજે છે ને આપણે ગુલાબના એવા ઉપાય જાણીએ કે જે માનવ જીવનમાં ખૂબ ઉપયોગી થાય અને ખૂબ પરિવર્તન લાવી શકે. તો મિત્રો, ચોક્કસપણે આજનો વિડીયો લાઈક કરજો, શેર કરજો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. તો મિત્રો, આપણે ગુલાબથી જીવનમાં કઈ રીતે ફાયદો મેળવાય? મિત્રો, આજના જીવનનો એક કોમન પ્રશ્ન છે, દેવું, કર્જ વધી જવું, દેવું વધી જવું, રોગ વધી જવા. તો આમાં આપણે ગુલાબના ફૂલથી બહુ સરસ સહાય મેળવી શકીએ છીએ. તો આને કઈ રીતે ઉપાય કરવો જોઈએ? તો સુદ પક્ષમાં મંગળવાર આવે તે દિવસે 11 લાલ ગુલાબ તમે હનુમાનજીને ચડાવો અને ભગવાનને પ્રાર્થના કરો કે ભાઈ, મારું દેવું ઉતરી જાય, મારી જે બીમારી છે એમાં મને રાહત મળે. આ વસ્તુ ચોક્કસપણે તમે 11 મંગળવાર સળંગ કરો છો તો ચોક્કસપણે તમને દેવામાંથી મુક્તિ મળે, ધીરે ધીરે એમાંથી તમે મુક્ત થાઓ અને જે બીમારી છે એમાંથી પણ તમને ઘણી મોટી અને સારી રાહત મળી શકે છે. કેટલો નાનો અને કેટલો નિર્દોષ ઉપાય છે, બરાબર? તો જેને જેને તકલીફ છે એ લોકોએ આ ઉપાય કરવો જોઈએ. હવે જોઈએ બીજો ઉપાય. બીજો ઉપાય છે, આપણે અચાનક ધન મળે તો આપણું જીવન બદલાય. તો અચાનક ધન પ્રાપ્તિ માટે પણ એક ગુલાબનો બહુ સુંદર ઉપાય છે. આ પ્રયોગ આપણે બુધવારે કરીશું. 4-5 ગુલાબના ફૂલ લો, લાલ ગુલાબના ફૂલ લો, એની વચ્ચે એક કપૂર મૂકી દો અને કપૂરને સળગાવી દો.
કપૂર સળગી જાય એટલે એ ગુલાબ લઈ ને કોઈ માતાના મંદિરે જાઓ અને આ ગુલાબ માતાને અર્પણ કરી દો. આ રીતે 7 બુધવાર કરો છો તો ચોક્કસ તમને અચાનક ધનની પ્રાપ્તિ થઈ શકે છે. આ બધા નિર્દોષ અને શાસ્ત્રોમાં વર્ણવેલા ઉપાયો છે, એટલે નિર્દોષ ઉપાય છે, એમાં કોઈ નુકસાન નથી. કરશો તો ફાયદો જરૂર થશે. તો મિત્રો, હવે જોઈએ આપણે આગળનો ઉપાય. ઘરમાં ધનની બરકત નથી રહેતી તો શું કરવું જોઈએ? તો મંગળવારે એક લાલ રૂમાલ જેટલું કપડું લો, એમાં 4-5 ગુલાબ, થોડું કંકુ અને લાલ ચંદન આ મૂકી દો, એની પોટલી બાંધી દો અને સારો સમય જોઈને તમારી તિજોરીમાં મૂકી દો. આ તિજોરીમાં મૂકો છો ત્યારે જ્યારે બી તિજોરી ખોલો ત્યારે એને જરાક અગરબત્તીથી ધૂપ આપતા રહો. ધીરે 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 જે મંગલ કાર્યો છે તે સરસ રીતે પૂર્ણ થતા જશે અને તમારી તિજોરીમાં ધનનો પ્રભાવ વધતો જશે. આ પોટલીને આપણે દુકાનના ગલ્લામાં બી રાખી શકીએ છીએ, ફેક્ટરીની તિજોરીમાં બી રાખી શકીએ છીએ. ત્યાં પણ આપણે જો આ રીતે એને દીવો અગરબત્તી બતાવતા રહીએ તો એનો પ્રભાવ વધે અને જીવનમાં સારી સફળતા મળે. શું તમે ડૉક્ટરી રિપોર્ટ કરાવીને કંટાળી ગયા છો? તો ચાલો જાણીએ આપણે આપણી જન્મકુંડળીથી આપણને કયો રોગ થયો છે અથવા થવાની સંભાવના.
તો શું કરવું જોઈએ?
તો એક જ ઉપાય છે, તું તારી પોતાની lalkitab બનાવીને તેના ઉપાય કર.
શું એનાથી જિંદગી બદલાશે?
જો કરશે તો જરૂર બદલાશે. lalkitab એક જ એવું શાસ્ત્ર છે કે જેમાં તમારા માટે તમારે જાતે જ ઉપાય કરવાના હોય છે.
શું વાત કરે છે?
હા ભાઈ, જેમ આપણે જમીએ તેમાં આપણું જ પેટ ભરાય, તેવી જ રીતે આ લાલ કિતાબનો ઉપાય કરે છે અને જે તે ઉપાય કરે છે તેનું જ કલ્યાણ થાય છે.
તો ચલો ના, લાલ કિતાબના ઉપાયથી.
તો ચાલો બનાવીએ આપની પોતાની lalkitab. નીચે સ્ક્રીન પર ચાલતા નંબરોથી તમે અમારો સંપર્ક કરી શકો છો. તો મિત્રો, હવે જોઈએ આપણે કોઈક મોટા રોગથી પીડાતો વ્યક્તિ છે તો એને રોગમાંથી આ ગુલાબનું ફૂલ કઈ રીતે મુક્તિ અપાવે. ઘણી વખત માણસ લાંબી માંદગી ભોગવે છે, એમાં એને ફાયદો નથી થતો. તો એવા સમયે છે ને એક બહુ સરસ ઉપાય બતાવું છું, તે કરો, ચોક્કસપણે રોગીને બહુ મોટી અને સારી રાહત પ્રાપ્ત થશે. એક આખું પાન લેવાનું, પૂજામાં વાપરીએ જ આપણે કપૂરી પાન, તે એની પર એક દેશી ગુલાબ અને 3-4 પતાસા આ મૂકવાના. અને આ વસ્તુ મંગળવારના દિવસે રોગીના માથા પરથી 31 વાર ઓવારવાનું. ઓવારવાનું ક્લોકવાઇઝ, ઘડિયાળનો કાંટો ચાલે એ દિશામાં આપણે 31 વાર ઓવારવાનું અને નજીકના 4 રસ્તા પર જઈને એને મૂકી આવવાનું. આટલું કરો છો તો ધીરે ધીરે રોગીને એ રાહત મળવા માંડશે. આ ઉપાય 31 દિવસ કરી શકાય, 43 દિવસ કરી શકાય, રોગ સારો થાય ત્યાં સુધી કરી શકાય. ચોક્કસ રોગમાં બહુ જ સારો ફાયદો મળી શકે છે. તો મિત્રો, હવે બીજો ઉપાય જોઈએ, જેમાં દેવું, ઘણાના દેવા બહુ મોટા થઈ જાય, લાંબા થઈ જાય, તો દેવું કઈ રીતે ઉતારવું, ગુલાબનું ફૂલ તમારું દેવું કઈ રીતે ઉતારીશ તે જાણો. મિત્રો, મંગળવારના દિવસે 5 ગુલાબના ફૂલ લાવો, પણ આ ફૂલ બરાબર જોઈને લાવો, જેની પાંદડી તૂટેલી ન હોય એવા લાલ ગુલાબના ફૂલ લઈ આવો. 1 મીટર જેવું સફેદ કપડું લો, સફેદ કપડું પાથરો, એના 4 છેડા પર 4 ગુલાબ બાંધી દો અને એક ગુલાબ બરાબર વચ્ચેના ભાગે બાંધી દો. આ રીતે 5 ગુલાબ સફેદ કપડામાં બાંધીને જે વ્યક્તિ પર દેવું ચડી ગયું છે, વધી ગયું છે, એવા વ્યક્તિના માથા પરથી 7 વાર આ ઓવારો અને વહેતા જલમાં વહાવી દો. આ ઉપાય 7 મંગળવાર જે લોકો કરે છે એ લોકોને દેવામાંથી ધીરે ધીરે ખૂબ જલ્દી રાહત મળે છે અને દેવામાંથી એ મુક્ત થઈ શકે છે. મિત્રો, આ જે બધા ઉપાયો છે ને એ એક એવા ચમત્કારિક ઉપાયો છે જેનાથી આપણે જીવનમાં ઘણા બધા સારા લાભ આપણને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, હવે જોઈએ આપણે ગુલાબના ફૂલનો એક છેલ્લો ઉપાય. આ ઉપાય પણ તમને દેવામાંથી મુક્તિ અપાવશે અને તમારા ઘરના બાળકોની તંદુરસ્તી સારી રાખશે. આમાં પણ આપણે એક સફેદ રૂમાલ, 5 ગુલાબના ફૂલ, એક નાનો ચાંદીનું પતરાનો એક ટુકડો અને એક મુઠ્ઠી ચોખા, આટલી વસ્તુ આપણે ઉપયોગમાં લઈશું. આટલી વસ્તુ લઈને છે ને જો લક્ષ્મીનારાયણનું મંદિર હોય તો ત્યાં જવું, અથવા મા લક્ષ્મી અથવા ભગવાન વિષ્ણુ, આમાંથી કોઈ બી એક મંદિરે જાઓ, ભગવાનની સામે બેસીને પ્રાર્થના કરો. સફેદ જે તમે રૂમાલ લઈ ગયા જે પાથરો, એની પર 5 ગુલાબ, એક મુઠ્ઠી ચોખા, ચાંદીનો જે પતરાનો ટુકડો છે તે આ મૂકો અને ત્યાં મંદિરમાં ભગવાનની સામે બેસીને ગાયત્રી મંત્રની એક માળા કરો. અને આના પછી આપણી માળા પૂરી થયા પછી સફેદ કપડાં સાથે જ આપણે આ બધી વસ્તુ ઉઠાવી લઈશું, એની એક પોટલી બાંધીશું અને આ બધી વસ્તુ સફેદ કપડાની પોટલી સાથે વહેતા પાણીમાં આપણે પ્રવાહિત કરીશું. આ ઉપાય જે લોકો 7 સોમવાર કરે છે એ લોકો પણ કર્જમાંથી મુક્ત થાય છે. ઘરમાં જે બાળકો વારંવાર માંદગી ભોગવે છે એમાંથી એ લોકોને મુક્તિ મળે છે. તો મિત્રો, આ ઉપાયો બહુ જ કારગર છે. મિત્રો, હજુ એક ઉપાય બતાવી દઉં જે ખાસ કરીને નાના નાના બાળકો હંમેશા માંદા રહે છે, ઘરમાંથી માંદગી જતી જ નથી, એવા લોકો માટે. આવા લોકોએ શું કરવું જોઈએ? એક આખું પાન લેવાનું, દાંડી તોડતા નહીં, આખી રાખજો, બરાબર?
એની પર 5 લાલ ગુલાબ અને એક બુંદીનો લાડુ એની પર મૂકો અને આ વસ્તુ બાળકના માથા પરથી 7 વાર ઓવારીને વહેતા પાણીમાં વહાવી દો. વહેતું પાણી નથી તો મહાદેવ અથવા હનુમાનજીના મંદિરે આ વસ્તુ મૂકી આવો. ચોક્કસપણે ધીરે ધીરે તમારા બાળકો માંદગીમાંથી મુક્ત થશે અને ઘરમાં આપણી માંદગી દૂર થતાં ઘણા બધા સારા પરિણામો આપણે મેળવી શકીએ. મિત્રો, આ ઉપાય પણ આપણે જો 5 મંગળવાર કરીએ તો ઘણા સારા પરિણામો આપણને મળે છે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.